અવધૂત ચિંતન શ્રી Gurudev Datt. હરિ ઓમ, હરિ ઓમ. આપણે નડિયાદના સંત પૂજ્ય શ્રી મોટાનું જીવન ચરિત્ર શ્રવણ કરી રહ્યા છે, તો તેમાં કલંક લાગવાથી બચાવ. તો સુરત નજીક નવસારી નામનું નગર આવ્યું છે અને ત્યાં એક હરિજન આશ્રમ હતો. પૂજ્ય શ્રી મોટા ત્યાં કામ કરતા હતા અને આશ્રમ નજીક એક તલાવ હતો. વરસાદની ઋતુમાં તે પાણીથી છલોછલ ભરેલો રહેતો, જાણે કે એક સરોવર જ છે. પૂજ્યશ્રી મોટાને થયું કે આ વિદ્યાર્થીઓને પાણીમાં આપણે ફેરવી લાવીએ તો એના માટે એક તરાપો બનાવવો જોઈએ. આશ્રમના માથે એનો ખર્ચ ન પાડવો હોય એ વિદ્યાર્થીઓને જ મોટા મોટા લાકડા આજુબાજુથી લાવવા માટે કહીએ અને એમાંથી એક જો તરાપો બનાવીએ તો એ વિદ્યાર્થીઓને તરાપાથી એ તલાવમાં નૌકા વિહારનો આનંદ તેમને મળી શકે. પૂજ્યશ્રી મોટા એ બધા વિદ્યાર્થીઓને સરોવર જેવું જ જે દુધિયો તળાવ હતો તો ત્યાં નૌકા વિહાર કરવા માટે પર્યટનના હિસાબથી તેઓ ત્યાં ગયા છે અને જે એમણે તરાપો બનાવ્યો હતો એમાં વિદ્યાર્થીઓ બેસી શકે અથવા ઊભા પણ રહી શકે તો એવો એ મજબૂત તરાપો બનાવવામાં આવ્યો હતો. પૂજ્યશ્રી મોટાએ વિદ્યાર્થીઓને કડક સૂચના આપી હતી કે તેઓ જ્યારે હાજર રહેશે ત્યારે જ એ તરાપા ઉપર વિદ્યાર્થીઓએ નૌકા વિહાર કરવાનો છે. એક વખત પૂજ્યશ્રી મોટા આશ્રમ માટે પૈસા લાવવા માટે બેંકમાં ગયા છે અને આવી તક સમજીને જે તોફાની છોકરાઓ હતા એમને થયું કે આપણે હવે તરાપા પર બેસીને નૌકા વિહાર કરીશું તો આપણને રોકવા પણ અહીંયા કોઈ નથી. અને પૂજ્યશ્રી મોટા પણ એ બેંકમાં ગયા છે. જ્યારે પૂજ્યશ્રી મોટાની હાજરી હતી તો તે સમયે એ તરાપામાં સમતોલ રહે એ રીતથી વિદ્યાર્થીઓને તેઓ બેસાડતા અથવા ઊભા રાખતા અને તેઓ ખૂબ જ ધ્યાનપૂર્વક જોતા હતા કે તેનું બેલેન્સ બિલકુલ નિરંકુશ થાય નહીં. હવે તો આ વિદ્યાર્થીઓના હાથમાં જ આ તરાપો આવી ગયો એટલે તે વિદ્યાર્થીઓએ, અને એમાં પણ તોફાની વિદ્યાર્થીઓ, એમણે જેમ તેમ કરીને જેટલા પણ વિદ્યાર્થીઓ અવ્યવસ્થિત રીતે એના ઉપર બેસી ગયા છે અને તેનું સમતોલન એ જાળવી ન શક્યા, એટલે એ એમાંથી કેટલાક વિદ્યાર્થીઓ એ પાણીમાં પડી ગયા છે. તો બેંકમાંથી પૈસા લઈને પૂજ્યશ્રી મોટા યોગાયોગથી આશ્રમ કડે આવવા નીકળ્યા છે અને તેમણે દૂરથી જોયું કે આ તરાપામાંથી વિદ્યાર્થીઓ એ તળાવના પાણીમાં તેઓ પડી રહ્યા છે, એટલે તરત જ એમણે સાયકલ જોશથી ચલાવીને અને શરીર પર એમણે જે કપડાં પહેર્યા હતા અને તેની અંદર બેંકમાંથી લાવેલા પૈસા પણ હતા, આ બધાની પરવા કર્યા વગર તેમણે એ તળાવના પાણીમાં ભૂસકો માર્યો છે અને જે વિદ્યાર્થીઓ ડૂબતા હતા તો એ વિદ્યાર્થીઓને તેમણે બહાર કાઢ્યા છે. કેટલાક વિદ્યાર્થીઓને તરતા આવડતું હતું તો તેમણે પણ આ ડૂબતા વિદ્યાર્થીઓને બહાર કાઢવામાં મદદ કરી છે. કેટલાક લોકોને તરતા આવડતું હતું જ્યારે કેટલાક વિદ્યાર્થીઓને તરતા આવડતું ન હતું. વિદ્યાર્થીઓને એ તલાવના જળમાંથી બહાર કાઢ્યા પછી પૂજ્યશ્રી મોટાની આંખો આર્દ્ર થઈ છે અને પરમેશ્વરને તેમણે પ્રાર્થના કરી કે આજ તે મારી લાજ રાખી છે અને જો કોઈ પણ વિદ્યાર્થી ડૂબી ગયો હોત અને કંઈક અજુગતું બની ગયું હોત તો કાયમ મારા માથે કાળી ટીલી લાગત. પૂજ્યશ્રી મોટાએ એ તરાપો બનાવ્યો હતો. એ વિદ્યાર્થીઓએ નિયમભંગ કરીને એ તરાપાનો ઉપયોગ કર્યો હતો, પરંતુ જો કોઈ અજુગતું બને તો એ પૂજ્યશ્રી મોટા ઉપર એની જવાબદારી આવત. બદનામીથી ઈશ્વરે જ તેમને બચાવ્યા હતા અને તેઓ ઈશ્વરને પૂર્ણ સમર્પિત હોવાથી પ્રિય ભક્તનું રક્ષણ કરવાની ફરજ પણ એ પરમેશ્વર પાસે જ હોય છે અને આ રીતથી ઈશ્વરે પૂજ્યશ્રી મોટાને બદનામીમાંથી બચાવી દીધા છે. આના પછી છે સદગુરુનું એટલે કે બાલયોગીનું સ્થૂળ દેહમાં પુનરાગમન અને પુનર્દર્શન. તો સંપૂર્ણ ગુજરાતના હરિજન આશ્રમ અને શાળાઓનું સંચાલન કરવાની જવાબદારી પૂજ્યશ્રી મોટા ઉપર હતી અને પ્રત્યેક સંસ્થાને આર્થિક મદદ મોકલવાનું કઠોર કામ પણ તેમના શિરે જ હતું. તે સિવાય નવસારીમાં ગાયકવાડ સરકારનું રાજ્ય હતું.
આથી તે હદમાં આશ્રમ દ્વારા જે ચલાવવામાં આવતી રાજકીય ચળવળ છે, તો તે ચળવળને પોલીસો ધ્યાનપૂર્વક જોતા હતા અને કંઈક પણ અંગ્રેજ સરકાર વિરુદ્ધ કોઈ ચળવળ ન કરે, હાલચાલ ન કરે તે માટે તેઓ હંમેશા પોલીસો જાગ્રત રહેતા હતા. અને આશ્રમના કાર્યકર્તાઓને તે પોલીસોથી બચાવવાની જવાબદારી પણ પૂજ્ય શ્રી મોટાની હતી. તો એક બાજુ સર્વ પ્રાપ્ત કર્મ એટલે આપણી જે ફરજ છે, તો એ બધા કર્મો પ્રામાણિકતાથી એને પૂર્ણ કરવાના, નિષ્ઠાપૂર્વક એને પાર કરવાના, અને તે જ સમયે બીજી બાજુએ જીવન વિકાસની જે સાધના છે તો તે સાધનાને પણ ઉત્કટતાથી અને સમગ્રતાથી તેલ ધારાની જેમ ભાવપૂર્ણ રીતે જાગૃતિપૂર્વક કરવાની જરૂર હતી. બંનેમાં સંતુલન જાળવવાની એ પૂજ્યશ્રી મોટાની વિવેક બુદ્ધિ યોગ્ય રીતે કરતી હતી. આવી પરિસ્થિતિમાં એક વખત સુપા ગુરુકુળથી થોડા જ અંતર ઉપર આવેલા જંગલમાં વિદ્યાર્થીઓને પિકનિક માટે લઈ જવું એમ પૂજ્યશ્રી મોટાના મનમાં આવ્યું અને વિદ્યાર્થીઓની સંમતિ મળતા તેઓ સુપા ગુરુકુળ નજીકના જંગલમાં પર્યટન તરીકે તેઓ ગયા છે. મશ્કરી, આનંદ, વિનોદ, પ્રમોદ એમ કરતા કરતા બધા જ લોકો ત્યાં જંગલમાં પહોંચ્યા છે અને નદી કિનારે રેતીમાં જ તેમણે પોતાનો જે કેમ્પ હતો એ કેમ્પ ત્યાં ઠોક્યો છે. વિદ્યાર્થીઓ અહીંથી ત્યાંથી લાકડા વગેરે ભેગા કરી લાયા અને રાત્રે તેની જ તેમણે કેમ્પ ફાયર તરીકે ધૂણી પ્રગટાવી છે. રાતના સાડા દસ સુધી આ છાવણીની આસપાસ નાના છોકરાઓ તેઓ ચોકી કરતા હતા અને રાત્રે સાડા દસ પછી મોટી ઉંમરના વિદ્યાર્થીઓ એ ચોકી કરતા હતા. પૂજ્યશ્રી મોટા ધૂની પાસે બેસીને સ્મરણ, ધ્યાન, પ્રાર્થના અને આત્મનિવેદન આ અલગ અલગ પ્રકારની ભક્તિ દ્વારા તેઓ સાધનામાં મગ્ન હતા અને પ્રાર્થનાનો ભાવ હૃદયમાં અખંડ ચાલુ હતો. ઉચ્ચ એવી ભાવાવસ્થામાં તેઓ આનંદમાં આકંઠ ડૂબેલા હતા. મધ્યરાત્ર થયા પછી થોડા જ સમયમાં અચાનક તેમને ધૂની નજીક સદગુરુ એટલે કે બાલયોગી મહારાજના પ્રત્યક્ષ દર્શન થયા છે. તો અચાનક તેઓ ક્યાંથી આવ્યા અને પ્રગટ કેવી રીતે થયા? અને આમ તો તેઓએ તેઓનો દેહ વિલય થઈ ગયો હતો, છતાં તેઓ ફરીથી કેવી રીતે આવ્યા? તો આવા અનેક પ્રશ્નો પૂજ્યશ્રી મોટાના મનમાં ઉઠ્યા છે અને તેઓ સ્તંભિત થયા છે. સદગદિત થઈને તેમણે નજીક જઈને બાલયોગીના ચરણ ઉપર પોતાનું મસ્તક મૂક્યું છે. સદગુરુ દર્શન એ સ્થૂળ દેહમાં યાચી દેહી યાચી ડોળા, એટલે આજ આપણા ભૌતિક શરીરથી અને આજ ચર્મચક્ષુથી તેમણે સદગુરુના દર્શન કર્યા છે. અને એમ કર્યું હોવા છતાં પૂજ્યશ્રી મોટાના મન બુદ્ધિમાં એક પ્રકારની શંકા નિર્માણ થઈ અને તેઓ વિચાર કરવા લાગ્યા કે સદગુરુ બાલયોગી મહારાજે તો શરીરનો ત્યાગ કેટલાય વર્ષો પહેલા કરી દીધો છે, તો તેઓ ફરી પાછા શરીર ધારણ કરીને ભક્તોને દર્શન આપી શકે છે? કાં તો હું ઉત્કટતાથી તેમને યાદ કરું છું, આથી મારી ભાવનાથી જ એમના સ્વરૂપનું મને દર્શન થાય છે. મન હંમેશા શંકા કરતું જ હોય છે. એ જ રીતથી પૂજ્યશ્રી મોટાના મનમાં પણ શંકા થઈ કે આ સદગુરુનું દર્શન એ સાચું દર્શન છે કે આભાસી દર્શન છે. તેમના મનમાં આવા વિચાર વંટોળ ઉઠ્યા છે તે સદગુરુ બાલયોગી મહારાજે તરત જ ઓળખી લીધું છે અને બાલયોગી મહારાજ તરત જ બોલ્યા કે અરે મૂર્ખ, હું સાચે સાચ તને પ્રત્યક્ષ સદેહ દર્શન આપવા માટે અહીંયા ઉપસ્થિત થયો છું અને તે તને ચેતવણી આપવા માટે પણ છે. તારો જે મહત્વનો કર્મ છે અને જે કર્મને તું જીવન વિકાસની સાધના માની રહ્યો છે, તો તે સાધનાનો ભાવ, તારી ભાવના પક્કી કરવા માટે તને પ્રભુ કૃપેથી આ પરિસ્થિતિ પ્રાપ્ત થઈ છે, એટલે કે હું તને દર્શન આપવા હાજર થયો છું. તેઓ વધુમાં બોલ્યા કે જીવ એટલે કે પ્રત્યેક જીવ પ્રેમપૂર્વક અને જ્ઞાન ભક્તિપૂર્વક હૃદયપૂર્વક ઈશ્વરનો ભક્ત જ્યારે બને છે ત્યારે તેના બધા જ પ્રકારનો યોગક્ષેમ ઈશ્વરની કૃપાથી જ એ પૂર્ણ થતો હોય છે. અને હવે આ યોગક્ષેમ એક જ પ્રકારનો કે કેવળ સ્થૂળ હોય છે એમ નથી. યોગક્ષેમ એટલે અનુકૂળ પરિસ્થિતિમાં જીવનને પસાર કરવું અને ક્ષેમ એટલે એમાં પણ જો કોઈ અડચણો આવતી હોય તો અડચણને કરો, તો એ યોગક્ષેમ ઈશ્વર કૃપાથી ચાલતો હોય છે. અને આ યોગક્ષેમનો ના અનેક અર્થ આમ તો થાય છે અને જીવનની પ્રત્યેક ઘટના, પ્રત્યેક પરિસ્થિતિ ને સાધનાના જ અંતર્ભૂત અંતર્ભૂત આપણે માનવી જોઈએ અને પ્રભુ કૃપાથી જીવનના પ્રત્યેક પ્રત્યેક પ્રસંગમાં સાધનાને આપણે જીવંત રાખવી જોઈએ. તો સાતત્યપૂર્વક અને સમગ્રતાથી આપણે જો તેને ટકાવી શકીએ તેવા ભક્તને ઈશ્વર પોતાનો માને છે અને તેની સર્વ પ્રકારની જે જવાબદારી હોય છે અને યોગક્ષેમ તે ઈશ્વર પોતે ચલાવતો હોય છે. તારું પણ સર્વ કંઈ ઈશ્વર કૃપાથી જ ચાલી રહ્યું છે, આની તું ખાતરી રાખજે. તે સમયે પૂજ્યશ્રી મોટાના સદગુરુએ તેમના સ્વભાવ અનુસાર તેમને પ્રેમપૂર્વક કેટલાક અપશબ્દો પણ કહ્યા છે, પણ તે આપણે અહીંયા લખતા નથી. ગુરુદેવ વધુમાં કહેવા લાગ્યા કે હું અદ્રશ્ય થયા પછી તારું મન બુદ્ધિ ફરી પાછા તારા મનમાં સંશય નિર્માણ કરશે. આથી જ હું તને ખાતરી થાય તે માટે કહી રાખું છું કે અહીંયા ખરેખર એક મૃતદેહ પડેલો છે અને તે મૃતદેહના પંચમહાભૂતને લીધે જ હું અહીં સદેહ અવતીર્ણ થઈ શકું છું અને એટલે જ હું સદેહ તને દર્શન આપી શકું છું. આટલું બોલીને બાલયોગી મહારાજ અદ્રશ્ય થયા છે. પૂર્ણપણે જાગૃત અવસ્થામાં પૂજ્યશ્રી મોટાએ તેમના સદગુરુ બાલયોગીનું દર્શન કર્યું છે અને તેના થકી પૂજ્યશ્રી મોટામાં પ્રચંડ સ્ફૂર્તિ આવી છે, તાજગી તેમણે અનુભવી છે અને ચૈતન્યનો આવિર્ભાવ થયો છે એમ પણ તેમણે અનુભવ્યું છે. અનેક જન્મો પુરુષાર્થ કર્યા પછી પણ જે ગતિ અથવા જે ભાવ અને જે અનન્ય શરણાગતિ અથવા સમર્પણ ભાવ પ્રગટ હોઈ શકે છે કે નથી પણ શકતું, તે બધું જ આવા સિદ્ધ પુરુષની હાજરીમાં આ બધું થઈ શકે છે. પૂજ્ય ગુરુદેવ અદ્રશ્ય થયા પછી ખરેખર શ્રી મોટાના મન બુદ્ધિને એક ખૂણામાં એક શંકાનું ભૂત ઊભું કરી ગયા કે શું આવું થવું શક્ય છે? અને અહીંયા વળી કયા મૃતદેહ છે? આપણે તો ક્યાં મૃતદેહને જોતા નથી. અને આ રીતથી તેમના મનમાં શંકાનું વાદળ ઊભું થયું છે. તે જ સમયે બીજું મન જે હતું તે તેમને સમજાવતું હતું કે અરે, મેં જાતે પોતાની આંખોથી, નરી આંખોથી સદગુરુના દર્શન કર્યા છે, કાન વડે તેમની વાણી સાંભળી છે, સ્પર્શ કરીને તેમના ચરણોને પ્રણામ પણ કર્યા છે. એટલું જ નહીં, પણ જતા તેમણે પોતાના જમણા પગના અંગૂઠા દ્વારા એક વર્તુળ દોર્યું છે અને કહ્યું છે કે આ વર્તુળની નીચે એક મૃતદેહ છે. પૂજ્યશ્રી મોટાએ જે ચોકી કરતા વિદ્યાર્થીઓ હતા તેમાંથી બે વિદ્યાર્થીઓને બોલાવ્યા અને તેમણે પૂછ્યું કે તમને અહીંયા આ રેતીમાં વર્તુળ દોરેલું દેખાય છે? તો તેમણે બેટરીના પ્રકાશમાં જોયું તો ખરેખર ત્યાં વર્તુળ દોરેલું સ્પષ્ટ દેખાતું હતું. અને જે સ્થળે એ વર્તુળ હતું તે સ્થળે દિવસ દરમિયાન વિદ્યાર્થીઓ રમતા હોવાની શંકા હતી. આથી દિવસે જો કોઈએ વર્તુળ દોર્યું હોય તો અત્યાર સુધી તે વર્તુળ રહે એની કોઈ પણ ખાતરી ન હતી. પૂજ્યશ્રી મોટાએ તે વિદ્યાર્થીઓને તે વર્તુળમાં ખાડો ખોદવા માટે આજ્ઞા કરી. રેતીમાં ખાડો ખોદવાનો એટલે આમ તો સહેલું હતું, અને વિદ્યાર્થીઓ તે વર્તુળમાં ખાડો ખોદવા લાગ્યા છે અને લગભગ બે હાથ જેટલું ઊંડું તેમણે ખોદી કાઢ્યું છે, પરંતુ તેમને એવું કોઈ પણ મૃતદેહ વગેરે મળ્યો નહીં. ફરી પૂજ્યશ્રી મોટાનું મન સંશય કરવા લાગ્યું અને તેઓ તેમનું મન દલીલ કરવા લાગ્યું કે જો ક્યાં અહીંયા મૃતદેહ વગેરે કંઈ પણ જડતો નથી. હવે તેમણે વિદ્યાર્થીઓને કહ્યું કે હજુ વધારે તમે ઊંડું ખોદો. પછી તો પાણી લાગ્યું હતું અને તેમ છતાં તેમણે વધારે ઊંડું ખોદવા માટે કહ્યું છે. તો એક ફૂટ જેટલું તેમણે પાણી નીચે જ્યારે ખોદ્યું ત્યારે એક મરી ગયેલો હોલો કબૂતર, એ પક્ષીનો મૃતદેહ તેમને મળ્યો છે. આશ્ચર્ય તો એ વાતની છે કે મૃતદેહ પાણીમાં ભીજેલો હતો, તેમ છતાં જાણે કે અત્યારે જ મરી ગયો હોય એવો એ દેખાતો હતો.
તો આવી સુસ્થિતિમાં એ હોલાનો મૃતદેહ હતો અને આથી બાલયોગી મહારાજે જે કહ્યું હતું કે આની નીચે કોઈ મૃતદેહ છે, તો એના થકી જ હું પંચભૌતિક શરીર એટલે કે સ્થૂળ શરીરમાં તને દર્શન આપી શકું છું. તો આ પ્રત્યક્ષ પુરાવાને લીધે પૂજ્યશ્રી મોટાના મનમાં જે શંકા હતી તો એ શંકા પણ દૂર થઈ ગઈ છે. તો આ રીતથી પૂજ્યશ્રી મોટાના જીવનમાં અનેક ચમત્કારિક પ્રસંગો બન્યા હતા અને તેમને વારંવાર આવા સિદ્ધ પુરુષો અને મહાયોગીઓના દર્શન અને માર્ગદર્શન પ્રાપ્ત થતા હતા. તો આ પ્રવચનમાં આટલું જ, અને એના પછી આપણે એમના જીવનની બીજી ઘટનાઓ વિશે જોઈશું. હરિ ઓમ, હરિ ઓમ, હરિ ઓમ.